ગોંડલમાં રિનોવેશન દરમિયાન મકાન ધરાશાયી. રાજકોટના ગોંડલ શહેરના સહજાનંદ નગર વિસ્તારમાં બે માળનું મકાન રિનોવેશન કામ દરમિયાન ધરાશાયી થયું છે. આ દુર્ઘટના સવારે 7 વાગ્યે બની હતી, જેમાં મકાનના કાટમાળમાં ત્રણ વ્યક્તિઓ દબાયા હોવાની વિગતો સામે આવી છે. દબાયેલા લોકોમાં એક પુરુષ અને બે મહિલાઓનો સમાવેશ થાય છે. ઘટનાની જાણ થતાં ગોંડલ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. ફાયર વિભાગની ટીમે જેસીબી મશીનની મદદથી કાટમાળ ખસેડીને દબાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી છે. આ દુર્ઘટનામાં દબાયેલા લોકોમાં એક વૃદ્ધાને બહાર કાઢવામાં આવી છે, જ્યારે એક પુરુષ અને એક મહિલા હજુ કાટમાળ નીચે દબાયેલા છે. સ્થાનિક ધારાસભ્ય અને નગરપાલિકાના સભ્યો પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને બચાવ કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. આ દુર્ઘટનાની જાણ થતાં આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર વિભાગની ટીમ દ્વારા બચાવ કામગીરી ચાલુ છે અને દબાયેલા લોકોને બહાર કાઢવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.